એવરેજ 5થી 6 કલાકનો સમયગાળો, કુલ વર્ષના 200 દિવસ કરતાં વધારે, એટલે એમ કરતો કરતો પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધી 1700 દિવસ જેટલા આ શાળામાં પસાર કર્યા છે. ધોરણ આઠમાની લગભગ 7-8 વિદ્યાર્થીઓ રેગ્યુલર શાળામાં આવે છે, જેમની આખા સત્રની અંદર ચોક 4-5 દિવસની કામના અર્થે ગેરહાજરી હોય અને એવા રોજ નિયમિત આવતા વિદ્યાર્થીઓનું આ શાળા છોડીને જ્યારે જવાનું હોય ત્યારે એમને પણ દુઃખ થાય, કારણ કે પેલા ધોરણમાં જ્યારે આવ્યા હોય ત્યારે આપણને કયા શિક્ષિકા બેન ભણાવતા હતા, કયા શિક્ષક ભણાવતા હતા. ધોરણ 2માં, ધોરણ 3માં એ વખત આપણને પૂરતું કપડાં પહેરવાનું ભાન ના હોય, કેવી રીતે બેસવું એની ખબર ના હોય, કેવી રીતે પેન પકડવી, લખવું કેવી રીતે, ધીમે ધીમે ક્રમશઃ આ બધું આપણે જેમ જેમ ઉપરના ધોરણમાં ગયા એમ બધું શીખી ગયા. અને આઠમા ધોરણના લગભગ સાહેબ 5-6 વિદ્યાર્થીઓના રાઇટિંગ તો એટલા સરસ આવે છે ને કે અમે જો નોકરી કરીને આવ્યા ને તો પણ આવા વિદ્યાર્થીઓના રાઇટિંગ બહુ જોયા નહીં. પણ દુઃખની વાત એ છે કે રે આજે શીખ્યા હોય અને કાલે સવારે પાછું ભૂલી જવાય. પણ જો થોડોક તમારી જાતે અંદર તમે પ્રયત્ન કરો, તમારી અંદર જો જિજ્ઞાસા ઊભી થાય તો તમે આગળના ધોરણ
પ્રયત્ન કરો.
અને બહુ ઢીલું કર્યું પણ.
થોડું જ વધારે ના.
સહેજ જ લે બેટા.
બસ, વધારે ના.
दे रही है।
નોર્મલ.
कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling is not answering. Please try later.
એના છોકરાને લાંબા કર.
છોકરાનું ગોળ ના કર, લાંબા કર.
લાંબા કર છોકરાને.
હા હા, એમ.
બરાબર.
આ ઈશ્વરને જગદીશને કરજે. વધારે લે તો. હા, મોટો કરે. ઉપર ખેંચાય, નીચે ના ખેંચાય. બેસો.
બરાબર, કોલેજ કરવી હોય, બરાબર, પીટીસી કરવી હોય, એમએ બીએડ જે કરવું હોય એ ભણવા માટે બહાર જવાના છે. એટલે મેં વચ્ચે તમને કીધું, મારી એક જ એવી ઈચ્છા છે કે 5 વર્ષ પછી કે 10 વર્ષ પછી જ્યારે તમે પાછા આવો ભણીને, તો તમે કહો તો ડૉક્ટર, એન્જિનિયર, વકીલ એવા બનેલા જોઈએ. પછી એવું નહીં કે 10 વર્ષ પછી હું તમને આ જ જગ્યાએ જોઉં. 10 વર્ષ પછી તમે ગાડી લઈને આવવા જોઈએ ને સાહેબ, તમે સાહેબનો હોર્ન મારે, સાહેબ મજામાં એમ, હું ગાડી લાવ્યો એમ, હું નોકરી કરું છું એમ. કે એવું નહીં કે 10 વર્ષ પછી સાહેબ મસાલા ગતા હોય, સાહેબ શું કર્યું એમ. બરાબર? કોઈ પણ સાહેબની ઈચ્છા એવી ના હોય કે એમના ભણાયેલા છોકરા ગામમાં ને ગામમાં રહે કે વ્યસન તરફ જાય. દરેક સાહેબની ઈચ્છા કેવી હોય કે તમે ભણી ગણીને કોઈ મોટા સાહેબ બનો, ડૉક્ટર, એન્જિનિયર, વકીલ બનો. અને મારી આ બધા બાળકોને એવી જ ઈચ્છા છે કે તમે આગળ જઈને કોઈક એવી ફિલ્ડ પકડો કે કોઈક દન તમે અમને મળો ને તો તમારું માથું આમ ના થાય કે અમારું માથું આમ ના થાય. અમારું માથું કેવું છે? હા, મારું ભણેલું બાળક કેવું છે કે આગળ આયા એમ.
એમ થાય કે મારા ભણેલા આગળ આવે.
બરાબર? અને આ વસ્તુ મેં તમને પહેલાં કીધી હતી એમ. એટલે એવું કંઈક કરજો કે સાહેબને ગર્વ થાય કે સાહેબ કે આ ભાઈ દેખો અમારા વીરાફળોનો છોકરો છે એમ, કે આ તારે ડૉક્ટર બની ગયો કે વકીલ બની ગયો. બરાબર? એવા ગણાય છે આપણે કે ભણી ગઈને આગળ ગયા. હમણાં અનુજભાઈ છે, પ્રકાશ, બરાબર, અશોક, બરાબર, એ છોકરાઓ 12 સાયન્સમાં ગયા, 77% લાવે, બરાબર? તો તમે પણ એવું કરો એવી મારી આશા છે. બરાબર બેટા?
તાળી પાડો.
જો આઠમા ધોરણના તમે લોકો બહાર તો જાવ જ છો, બરાબર? પણ એ કે તમે શાળા ન ભૂલી જજો. મમ્મી પપ્પાના જેવા દિવસો ગયા એવા તમારા ના જાય, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? શિક્ષક તો ખાલી માર્ગદર્શન છે, પણ તમારે કેવો રસ્તો અપનાવો એ તમારા હાથમાં છે, બરાબર? એટલે આગળ જાઓ, તમારા મમ્મી પપ્પાનું, તમારા ગામનું નામ રોશન કરજો, શાળાનું નામ રોશન કરજો, એવી શુભેચ્છા.
આમ તો વિદાય એટલે એક દુઃખનો પ્રસંગ કહેવાય, પણ તમે તમારા જીવનની પ્રગતિ માટે આગળ વધી રહ્યા છો, એટલે અમારા માટે તો આ ખુશીનો દિવસ છે. અને તમે તમારા જીવનમાં આગળ વધો, બસ એવી જ અમારી શુભેચ્છા.
વિપુલભાઈ સાહેબ. મગનભાઈ પછી આવે છે. વિપુલ બોલો.
આપણા ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓ આટલેથી હવે નીકળશે એટલે ગમે તે જગ્યાએ સારી એવી ભણીને આગળ વધે, સારી પ્રગતિ કરે એવી શુભેચ્છા. અને ખાસ તો તમારી આજુબાજુ વ્યસન તો બહુ ચાલુ છે ને, તો એ ના સંગતમાં તમે ના આવો એવી ઈચ્છા ધરાવીએ છીએ અમે. સારું સંગતથી દૂર રહે, ખરાબ સંગતથી દૂર રહેવાનું, ખરાબ વ્યસનથી દૂર રહેશો ને તો જ તમે જીવનમાં આગળ વધી શકશો. બસ, શુભેચ્છા.
સચિનભાઈ સાહેબ.
ના બોલો, એક મિનિટ બોલો, સાહેબ. જે કેવું
ધોરણ 8ના જે વિદ્યાર્થીઓ અહીંયાથી આજે વિદાય લઈ રહ્યા છે એ એમના જીવનમાં આગળ ને આગળ ખૂબ સારી એવી પ્રગતિ કરે અને ગામની અંદર જે પણ વ્યસન મુક્તિ થઈ રહ્યું છે એ વ્યસન મુક્તિને છોડાવવા માટે એમનો પ્રયત્ન કરે અને એમના ભવિષ્યને સારું બનાવે એવી મારી શુભેચ્છા.
બોલો બોલો સર, મારે ચાલુ છે આ.
તું નહીં બોલતો હોય તો હું નહીં બોલવાનો.
તો મગજ તું બોલ પછી.
હું તો રિહાઈ ગયો, ખિસકી ગયો. શું કે ખિસકી ગયો?
નહીં લાગે ને.
મંચસ્થ આચાર્ય, શિક્ષકગણ અને વાલા વિદ્યાર્થી દીકરા દીકરી, પ્રસંગ વિદાયનો છે, પણ અમને ગર્વ થાય છે કે ભાઈ આઠમું પાસ કરી અને નવમામાં વિવિધ હાઈસ્કૂલોમાં ભણવા જશે. બધા એક જ જગ્યાએ તો નહીં જાય. વચ્ચે વાત થઈ હતી એમના જોડે, કોઈક અંબાજી જવાનું છે ને કોઈક kotda જવાનું છે ને કોઈક બીજી જગ્યાએ જવાનું છે. તો 1થી 8 પગથિયા ચડ્યા છો, હજી નવમું, દસમું, 11મું, 12મું, કોલેજ, એ બધા પગથિયા હજી ચડવાના બાકી છે. તો નવમા પગથિયા માટે ત્યાં પહોંચી જાઓ ને, એના માટે પહેલા તો શુભેચ્છા. મારા બોલવામાં ઘણું બધું વઢવાનું આવી જશે હો તમને, એટલે પછી મગજ ઉપર સારી રીતે લેવાનું. જો જે પ્રવેશ લે નવમામાં એને છેક સુધી ભણવાનું છે, ભલે ગમે તેવી પરિસ્થિતિ આવે, બરાબર? અધવચ્ચે છોડી નહીં દેવાનું. અધવચ્ચે છોડી દઈએ ને તો આપણે નાસી પાડે, ભલે નવમામાં કદાચ ના પાસ થયા, ફરી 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 પરીક્ષા આપી દેવાની. થાય એવું કોઈક વખત આપણું પેપર કદાચ બીમારીને કારણે ખરાબ ગયું ને કદાચ નપાસે થયા ને એવું, કારણ કે અહીંયાથી નપાસ થવાનું ચાલુ થશે હો. હવે તમે સમજતા હશો ને કે ભાઈ હવે પૂરું, જેમ આઠમા સુધી પહોંચી ગયા એમ આગળ પહોંચી જવાશે તો નહીં પહોંચાય. અહીંયા જેટલી મજૂરી કરી છે ને એનાથી તો 4-5 ગણી મજૂરી ત્યાં કરવી પડશે. એટલે અધ વચ્ચે કોઈ પણ છોકરો કંઈ પણ તકલીફ પડે ને પૈસાને તો મારી પાસે આવજો ભણવા માટે, બરાબર? પણ અધ વચ્ચે તમે જે 6, 7, 8 કેટલા છોકરા છો? 8 હતા ને આપણે, 9?
8 બે નહીં આવેલી, કાજલ અને નિશા.
અચ્છા, એ બધાએ સળંગ 12મું તો પૂરું કરવાનું જ છે. હું તો કહું છું કોલેજ કરી, પીટીસી કરો, જે કરો એ તમે, પણ એટલા સુધી તો ભણવાનું જ છે, 12મા ધોરણ સુધી.
ત્યાં સુધી કંઈ પણ તમને અગવડ પડે પૈસાની તો અમે બેઠેલા છીએ, બરાબર? કે ફી ભરવાના પૈસા ના હોય તો કહેજો, ફોન કરી. અશોક, કિશન, તમે બધાને કહું છું, પણ અધૂરું નથી છોડવાનું ક્યાંયથી કે પપ્પા મારા પૈસા નથી ને ફી ભરવાના ને હવે ભણવું કે એમને છોડી દો છો તમે. ઘણા મેં એવા ઘણા છોકરા જોયા છે કે જે પછી પેલી ગેંગમાં ને આગળ આખું ભવિષ્ય બગાડી નાખે. એવો આ વર્ષથી એક નિયમ ચાલુ કરો કે ભાઈ અહીંયાથી હવે આપણે સરકારી નોકરી લેવાની ટ્રાય કરશું. એવું નથી કે ભણવાથી ખાલી ઘણું ભણવાથી જ નોકરીઓ મળે, નિયમથી ચાલશે. તમને પહેલથી કહી દઉં છું, જેની આવતી વખત હવે શિષ્યવૃત્તિની દરખાસ્ત એની જ થશે કે જેની 80% હાજરી હશે, એટલે કે 100 દિવસમાંથી ઓછામાં ઓછા 80 દિવસ આવેલા હશે એની. સમજાય એમ નથી સમજાતું? તો બધાએ ફરજિયાત આવવાનું છે, બરાબર? કામ તો હોય, આખી જિંદગી કામ જ કરવાનું છે. ભણવાનો ટાઈમ રહ્યો ને આટલો જ છે આપણી પાસે. કેટલા વર્ષ? 12 વર્ષ. બાકી આખી જિંદગી કામ જ કરવાનું છે. એ ખેતરમાં પાવડા કૂટવાના, પાણી વાળવાનું, પાઇપો લોબી કરવાની, ઘઉં કઢાવવા જવાના, પ્લોટ બાંધવો ને, હે એ તો આખી જિંદગી રહેવાનું છે. પણ જિંદગી ક્યારે બદલાય? અમે તમારી જેવી પરિસ્થિતિ જોયેલી છે. એવું નથી કે અમે સીધા ઉપડીને જ આટલે પહોંચી ગયા છીએ, તો ભણ્યા છીએ અમે, વાંચ્યું છે ત્યારે અહીંયા પહોંચ્યા છીએ. હજી ખોટી સંગતમાં ચડી ગયા હોય તો અહીંયા ના હોય. એટલે મેં વચ્ચે આપણા 6 થી 8ના ક્લાસમાં એ સૂચના આપી હતી, કોઈ પણ ગામનો કોઈ પણ છોકરો
અમે ફૂટબોલ ખેલવા જતા ત્યારે ભેગા ખેલતા અને મસ્તી કરતા. શાળામાં ભણતા ત્યારે કોઈના પાસે પેન ન હતી તો પેન પણ આપતા હતા.
બરાબર.
બધા મોટા ભાઈ જેવા હતા કે મોટા ભાઈ છે બધા.
ચલો બે જાય
સરસ, ચલો ભજન સરસ જોરદાર.
ના મજા આવે તો હાલ કાઢી દો.
બોલ બોલ, ફટાફટ બોલ બેટા. કે મારા મોટા ભાઈ બહેન આગળ ભણવા જઈશ, એમને ખૂબ ખૂબ શુભેચ્છા એમ.
મારા ભાઈ બેન બોલો બોલો
બોલે બોલે મોગરી બોલ બેટા.
ધોરણ 8ની છોકરીઓ
છોકરાઓ
જે આગળ ભણવા જાય છે
જે આગળ ભણવા જાય છે
એમના જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
એમની જીવનની ખૂબ ખૂબ ઈચ્છા.
સરસ બરાબર.
ફાવશે નહીં તમારા વગર. બોલ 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 બોલી તો આ બધા નભળાતું નથી ને.
હવે અમે લડાઈ ઝઘડો કોની સાથે કરીશું?
હા બોલ.
ચલો, થઈ ગયું.
હા, ચલો.
જોઈએ, મેસેજ આવી ગયો એનો મેન મેસેજ.
ચલો અશોક હેડો, મોટો તું હોય, મોટાથી ચાલુ કરીએ.
ચલો, ચાલુ કરો. બધું જ બોલવું હોય કે પછી એકાદ જણ બોલી જાવ? શું કરું? આવી જાઓ.
બે જણા બોલો હેડો.
ના, આઈ જા.
હા,
અને શાળામાં આવતા ત્યારે બધા ભાઈઓ મસ્તી કરતા અને
છોડવો પાણી પાતા ને બધું બોલ.
પાણી પાતા અને મસ્તી કરતા એકબીજાને. અને એનાથી જાશું ને એની સાથે મસ્તી કરશું.
બરાબર.
જોરદાર.
આઠમું ધોરણ પૂરું થઈ ગયું છે.
કિશન,
કિશન બોલે, કિશન બોલે.
ચલો હાલો.
સીધા.
ફોટો લેજે, આડો રાખીને ફોટો લેજે.
ચાલ ભાઈ, પાયલ બોલે.
તારે તારે તો ચાલતા.
સ્ટાફની છોકરીઓ સાથે હું હળી મળીને રહેતી હતી અને એમને વાળ પણ ઓળી આપતી હતી અને એ મને સફાઈમાં મદદ પણ કરતી હતી.
હા.
એટલે હવે હું આ શાળામાંથી નીકળી જવાની છું, એટલે મને દુઃખ થાય છે.
ચલો હવે બોલવું કોઈને? કલ્પેશ બોલ હેડ.
હા, એમ હોવું જોઈએ.
એ કલ્પેશ, એક શબ્દ એવો બોલજો, નીકળી જવાની, હવે આગળ ભણવા જવાનું. નીકળી જવા શબ્દ કેવું અલગ લાગે એમ. આગળ ભણવા જવાનું એમ.
અમે હવે આગળ જવાના છે ભણવા માટે, પણ આજના છોકરા છોકરીઓ અમને ઘણું દુઃખ થાય છે, પણ હવે શું કરીએ છે, પણ અમારે ભણવા માટે જવું પડે છે. તમે મહેનત કરજો, તમે અમે તો પણ મહેનત કરશું.
વાહ. એ છોકરાઓ, આજે આપણો બગીચો જુઓ ને, એના માટે આ પાંચ છોકરા છોકરીઓ બહુ ઘણી બધી.
હું હતો ને, બરોબર? એટલે 8 વર્ષ દરમિયાન બધી મારી જે વાતો હશે એ તમને મેં કરી જ હશે, તમે સાંભળી જ હશે. પછી આપણે કેવું જીવીએ છીએ, શું કરીએ છીએ, બધું તમે જોયું છે, બરોબર? આજે 15 કે 2 મિનિટમાં હું તમને સમજાવી ના શકું, બરોબર ને? પણ આ કાગળની અંદર એ લખ્યું છે, બીજું બધું જ ચાલશે, બરોબર? પણ કાગળની અંદર લખ્યું છે એ પાકું કરી દેજો. બીજું, છેલ્લા 2-3 વર્ષથી આપણે ગામની અંદર હોશિયાર છોકરો ગળે ટૂંપો ખાય કે કોઈ દવા ખાય કે આત્મહત્યા કરે, બરોબર? આઠમા વાળાને કહું ખાસ, ગમે તે થઈ જાય એ પગલું ના ભરતા, બરોબર? છોકરીઓને કહું, છોકરાઓને કહું, કોઈ તકલીફ હોય તો બિરબલ સાહેબના ઘરે આવી જજો, બરોબર? રીસડી ગઈ તમાર, બીજું કઈ થાય તો ત્યો આવી જજો. જેટલા દિવસ રહેવું એટલા દિવસ રહેજો, બીજે ક્યાંક જવું હોય તો મૂકી આવે તમને, બરોબર? પણ એ આત્મહત્યા વાળું પગલું ક્યારેય ના ભરતા, બરોબર?
હોભળો છો? બરોબર. પછી બીજું લખેલું છે છતાં પણ કહું, અમુક બાબતો એ થોડા સમય માટે સારી લાગે તમને. બૂટ પહેરવા, સારી બાઇક લેવી, સારા મિત્રો સાથે ફરવું, આ અમુક સમય માટે જ સારી લાગશે. અમુક સમય પછી જતો રહો ને, તમારા લગ્ન થાય પછી અમુક બીજી બાબતો ચાલુ થાય, ખર્ચા અલગ અલગ પ્રકારના, બરોબર? તો એ સમય પછી તમારા મિત્રો હશે ને એ તમને સાથ આપશે નહીં એવા સમયમાં. બીમાર થયા હશો, હોસ્પિટલમાં જશો, એટલે એક ઉદાહરણ આપું તમને, રાહુલ અને શિલ્પાનો ભાઈ રાહુલ બાબુ પડી ગયો તો બાઇક લઈને ગયો, શિલ્પા એવું હતું ને, ત્યારે એને દવાખાને કોણ લઈને ગયો હતો? એ મિત્રો આયા હતા હાથે કોઈ? હે, સાથે રહેવા વાળા કોઈ નતા આયા. અને એના આધાર કાર્ડ નતું કે કઈ નતું, જરૂર પડી જાય દાખલો કાઢી આપે. તો આપણા મમ્મી પપ્પા હશે, આપણો નજીકનો જે કાકાનો છોકરો હશે કે કાકા હશે, આ આપણી સંભાળ લેશે, બીજા કોઈ મિત્રો આવશે નહીં. એટલે મજા કરવો હોય ને તમારે તો પરિવાર સાથે કરો, મમ્મી પપ્પા સાથે કરો, કોઈ પોતાનો સગો ભાઈ છે કે સગી બુન છે એમની સાથે કરો. એમ બીજા કોઈ જોડે જહો ને એટલે અમુક મર્યાદાઓ તો ઓળંગી જાય. આપણે કુટુંબ હોય ને એટલે અમુક પ્રકારની વાતો જ કરી શકીએ, આપણે બીજી વાતો ના કરી શકીએ. દોસ્તારો સાથે જશો ને એટલે દોસ્તારો સાથે વાતો અલગ પ્રકારની થાય. મમ્મી પપ્પા ના બદલી શકો, માતા ભાઈ બહેન ના બદલી શકો, કાકા ના બદલી શકો, પણ દોસ્તાર આપણો મિત્ર નજીક રહેતો સૌથી, એ બાબત એવી છે કે એ તમે બદલી શકો એમ. ખરાબ મિત્ર છે તો એનો સંગ હું ના કરું, મારા સારા મિત્રો કરું એમ, બરોબર? અને એક સેમ્પલ જ છું હું એમ. તમે મારો દાખલો લઈ લેવો ને તો ઘણું બધું સમજાઈ જશે તમને. અમે ભણતા ને ત્યારે આપણે છે આટલા બે જોરડા હતા અમારે ટેબડા, તમે જોયું હોય ગામે જોયું હોય, બરોબર ને? તો ત્યાં હાથે બે નથી ને એમને આ પાટિયું જાડે બોધ ત્યાં, અને પછી શીખવાડતા લાકડાનું પાટિયું હતું, કલર કરી દો અને રેતીને શીખી તો રેતીમાં બેઠા બેઠા ભણવાનું. અને ચડ્ડી મેં આઠમા ધોરણમાં આવ્યો ને, નવમા ધોરણમાં, આઠમા ધોરણમાં ડ્રેસમાં અમારે ચડ્ડી હતી, પેન્ટ પહેરીને જાય ને તો સાહેબ ફટકારતા હતા. નવમા ધોરણમાં આવ્યો ને ત્યારે મેં પેન્ટ પહેર્યો હતો અને ચપ્પલ ક્યારેક મળતી એ, બાકી બૂટ તો હું દસમા ધોરણમાં આવ્યો હતો ને ત્યારે પહેર્યા હતા. ત્યારે એટલે તમે ઘણા આગળ છો એમ. અને ચોપડા નતા મળતા ને તો આગલી સાલના જે ચોપડા આવે ને એમાંથી કોરા કોરા કાગળિયા કાઢી લેવાના અને પછી એને સરસ મજાના સોયથી સીવી દેવાના અને પછી આ ચોપડો વાપરવાનો. તમને આ પરિસ્થિતિ નથી, હું એ અનુભવેલું છે ને, એટલે તમને ચોપડાની તંગી અત્યારે પડવા દીધો નથી હું તમને. કે કોઈ પડી તકલીફ ચોપડાની જરૂર હોય ને તો તમે ભલે એનો નાસ્તો કરી લેતા હો કાગળ ફાડીને, પણ ચોપડા તમને મળી જાય છે, પેન બી તમને મળી જાય છે, બરોબર? તો પછી બીજી બાબત કે સાહેબે કીધું છે એમ, બરોબર? કોઈ પણ જાતની જરૂર પડે તમારે એમ, શાળા અમને સારી બતાવો કે કંઈ બીજું બતાવો, આ રીતનું નહીં થતું તો એવું હોય તો એ પણ કહેજો, તમને સારા પણ સારી તમને અમે બતાવીશું એમ. બીજી કોઈ જરૂર હશે તો પણ કહેશું એમ, બરોબર? કોઈ ચોપડાની જરૂર પડે તો પણ કરીશું એમ, બરોબર? પણ ભણવાનું છોડતા નહીં.
જ્યાં સુધી તમને કોઈક એવી વસ્તુ કે આપણને વ્યવસ્થિત સેટ ના થઈએ ને ત્યાં સુધી ભણવાનું છોડતા નહીં. અત્યારે પણ ભણાય એમ, બરોબર? અમુક લોકો અત્યારે બી ભણવાનું ચાલુ હોય. તમે જુઓ, આ સચિન સાહેબ છે, વિપુલ સાહેબ છે, અત્યારે પરીક્ષાઓ આપે જ છે એમ. એટલે ભણવાની કોઈ ઉંમર આપણે વાલી સંપર્કમાં જઈએ એટલે તમે કહો છો એમ કે એ તો મોટો થઈ ગયો હોય. મોટા ક્યારેય નહીં થતા એમ. અમે બી હરી સાહેબ હમણાં પરીક્ષા આપીએ કે આ રવિવારે ગયા રવિવારે છે, એટલે ભણવાનું ક્યારે પૂરું નથી થતું, બરોબર? એટલે જ્યાં સુધી તમે વ્યવસ્થિત સેટ ના થાય ત્યાં સુધી ભણવાનું બંધ ના કરતા, બરોબર? એટલે મારું ઉદાહરણ લેવો કે તો જો પીપળી નીચે ભણેલો, બરોબર? પણ મેં લખેલા પાઠ તમે ભણ્યા કે ના ભણ્યા? હે, બરોબર? એટલે આપણને આત્રે અંદર રહીએ એટલે એવું ના વિચારતા કે અમે કશું કરી ના શકીએ, કઈ બની ના શકીએ, બરોબર? મોટા માણસો હોય બી મોટા માણસો થઈ શકે, આપણે ના લઈ કે કશું જ નથી, બરોબર?
મગજ તો બધાને સરખું જ આપ્યું છે. હા, બધાને સરખું જ આપ્યું છે.
ભગવાને મગજને મગજ સરખું જ આપ્યું છે, શક્તિ સરખી આપી છે, આંખો જોવાની તાકાત સરખી આપી છે, બધી જ સરખી આપેલી છે, કોઈ અન્યાય નથી કરેલો એમાં, બરોબર? એટલે વાપરશો તો તમે 100% સક્સેસ જશો એમ, બરોબર? બીજી બાબત, આઠમા ધોરણ વાળા ગમે તે ગમે તે ધાર્મિક પ્રવૃત્તિ ચાલતી હોય ને ગામમાં, તો ધર્મની પ્રવૃત્તિ સાથે જોડાજો. બીજા કોઈ ધર્મની નહીં, પણ આપણા હિન્દુ ધર્મની પ્રવૃત્તિ ચાલતી હોય તો તેઓ તમને આવી બાબતોથી હે ને દૂરા રહેવાનું થાય પછી તો એમ, નહીતર પછી અમુક અમુક ખરાબ બાબતો તમારા જીવનમાં પ્રવેશ કરશે એમ, ખબર ના પડતા. દૂધ હોય ને દૂધ, એને બગાડવા માટે કોઈ મહેનત કરવી પડતી. દૂધ તમે આમ મૂકો ને તો પછી બીજા દિવસે ત્રીજા દિવસે જો નાક મળે બગડી જાય. પણ એનામાંથી જો આપણે ઘી બનાવવું હોય તો મહેનત કરવી પડે. તમે જોજો, એને ઉકાળવું પડે, પછી ઠંડુ થવા દેવું પડે, પછી કંઈક બે ટીપા દહીં નાખવું પડે, પછી પાછું ઓલા, પછી ઘી નીકળે ને 6 મહિના સુધી ના બગડે. ખેતર આપણને એમ લાગે કે હું તો ના બગડું એમ. ખેતર હોય ને, ખેતરમાં તમે ખેતી ના કરો ને તો ખેતરમાં આપ એટલે કોટા ઉગી નીકળે, ખબર હે કે તમને? પણ એની અંદર કંઈક વાવેલું હોય ને તો એ ખેતરની અંદર કોટા ઉગે. આપણા જીવનનું આવું છે. એટલે કોઈ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિ ચાલતી હોય ને, બીજા ધર્મ સિવાયની હો, વિધર્મી નહીં, આપણા ધર્મની પ્રવૃત્તિ ચાલતી હોય, કોઈ હનુમાનજીની આ માતાજીની આરતી ચાલતી હોય, કોઈ સત્સંગ થતો હોય તો ત્યાં જજો, સારી બાબત સાંભળજો, તો તમારા જીવનમાં સારું થાય બધું એમ, બરોબર? અને છેવટે કશું પણ સમસ્યા આવી પડે તો બિરબલ સાહેબનો નંબર દરેક જોડે છે, તો ના હોય તો તમને આપ્યું છે ને એમાં આટલું ગોળ સક્કરડું હોય એમાં છે નંબર મારો, બરોબર ને? ફોન કરજો, બરોબર? વધારે લોબુ થાય આપણે. એટલે અહીંયા સરસ મજાના તમે અમારાથી મોટા સાહેબ બનજો એમ, બરોબર? એટલે તમારા જોડે અમારે ને મોટી ઓફિસમાં સહી કરાવવું પડે એવું કરજો, સાહેબ સહી કરો ને, બરોબર?
સહી કરો ને.
એટલે અમે તમને સાહેબ કહીએ એવા બનજો તમે, બરોબર? એટલે અમે આવીને કહીએ કે લો સાહેબ સહી કરી આપો ને, બરોબર? એવા બનજો એમ.
ટેન્શન માંગવા.
હા.